ફી ભરો પછી હોલ ટિકિટ મળશે. સુરતની સ્કૂલની દાદાગીરીના લીધે બોર્ડની વિદ્યાર્થીનીનું ભવિષ્ય જોખમમાં મુકાયું. સુરત, કોઈપણ સંજોગોમાં સ્કૂલ સંચાલકો બોર્ડના વિદ્યાર્થીનીઓની હોલ ટિકિટ અટકાવી શકે નહીં તો સ્પષ્ટ નિયમો હોવા છતાં સુરતની એક સ્કૂલે એક સત્રની ફી બાકી હોય તો ધોરણ 10ની વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવી દઈ તેણીનું ભવિષ્ય જોખમમાં મૂક્યાની ઘટના બની છે. આ મામલે જેવી ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપલનો સંપર્ક સાધવા પ્રયાસ કરાયો હતો, પરંતુ તેમનો મોબાઈલ નંબર સ્વિચ ઓફ હોય વાત થઈ શકી ન હતી. બીજી તરફ ડીઈઓ પણ મિટિંગમાં હોવાના લીધે સંપર્ક સાધી શકાયો ન હતો.
સાચી વાત છે. હવે એમાં એવું હતું કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જજો, કારણ કે અમારે એ કે એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફી. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, અમને હોલ ટિકિટ આપેલી નથી. એટલે મેં એમને વાત કરી, પ્રિન્સિપલ સરને કોલ કર્યો, એટલે કોઈ મેડમે ફોન ઉપાડ્યો અને ઉપાડીને એવું કીધું કે સર, અમારે તો ઝાઝા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે બધા ફી ના ભરો, અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને 4-4 વર્ષથી ફી નથી ભરાયેલી. એટલે મેં કીધું, મેં તમને ના નથી પાડી, મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી. એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે, આવે એટલે ફી ભરી દેશે, તમે અમને હોલ ટિકિટ આપી દો. તો કે ના, તમને શનિવારે ટિકિટ મળશે, ફી ભરશો પછી.